નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો GUJRAT EYE NEWS. તો જોઈએ આજના સમાચાર વિગતથી. આજરોજ તારીખ પાંચ બે બે હજાર પચીસના રોજ વહેલી સવારે તણસા અને રાજપરા ગામ વચ્ચે બોલેરો અને ટુ વ્હીલર સાથે અકસ્માત થયો હતો. આ અકસ્માતમાં ટુ વ્હીલર ચાલકનું ઘટના સ્થળે કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું અને અકસ્માત એટલો ગંભીર હતો કે ટુ વ્હીલર ચાલકનું માથું અને શરીર અલગ પડી ગયા હતા. આ બનાવના પગલે ભાવનગર ટ્રાફિક પોલીસ દ્વારા સ્થળ પર પહોંચી ટ્રાફિક ક્લિયર કરાવ્યો હતો.